Navsari ના સુરખાઈ ખાતે આવેલા સીએમ વિજય રૂપાણીએ આ સમગ્ર ખેડૂત આંદોલનને કોંગ્રેસ પ્રેરિત ગણાવ્યું હતું અને સાચા ખેડૂતો આ લડતમાંથી હટી ગયા હોવાની વાત કરી હતી. કોંગ્રેસ પર આકરા પ્રહાર કરીને તેમને આડી હાથ લીધી હતી. કોંગ્રેસ પાર્ટી ખેડૂતોના નામે મગરમચ્છના આંસુ રડે છે તેવી વાત સીએમ વિજય રૂપાણી દ્વારા કરવામાં આવી હતી. બે હજાર ઓગણીસના ચૂંટણી ઢંઢેરામાં કોંગ્રેસ દ્વારા કૃષિ કાયદાને ઘડવાની રણનીતિ બનાવી હતી ને હવે ખેડૂતોને ગેરમાર્ગે દોરવાનું કામ કોંગ્રેસ કરી રહ્યા હોવાના આક્ષેપ સીએમ દ્વારા થયા હતા.
એક વખત સાત ટકા મૃત્યુનો આંક હતો, એ આજે પોણા બે ટકા મૃત્યુનો આંક થઈ ગયો છે. પરંતુ ઓલું કે ને કે હવે વાણ કિનારે પહોંચવા આવ્યું છે, ત્યારે આપણે બધા એનું ચુસ્ત પાલન કરીએ, માસ્ક અવશ્ય પહેરી રાખીએ જ. માસ્ક જ વેક્સિન છે આપણું. લોકો આની ગંભીરતા લે, સાથે સાથે સોશિયલ ડિસ્ટન્સ, ભીડ ન કરીએ અને વેક્સિન જેવું આવે એવું આપણે એની વ્યવસ્થા કરીને વધુ ને વધુ લોકોને વેક્સિન પ્રાપ્ત થાય અને આપણે આ મહામારીમાંથી બહાર નીકળીએ. ભાઈઓ બહેનો, આજનું આ સંમેલન ખેડૂત સંમેલન છે. કોંગ્રેસ ખેડૂતના નામે મગરના આંસુ સારવા નીકળી છે, રાજકીય રોટલા શેકવા નીકળી છે, લોકોને ભ્રમિત કરવા નીકળી છે. મારા મંચ ઉપરથી કોંગ્રેસને પૂછવું છું કે આટલા વર્ષ જૂની કોંગ્રેસ, તમારામાં નૈતિકતાનો છાંટો હોય તો જવાબ આપો કે બે હજાર ઓગણીસના ચૂંટણી ઢંઢેરામાં તમે કીધું તું કે નહીં કે અમારી સરકાર બનશે તો અમે ખેડૂતોને મુક્ત બજારમાં વેપાર કરવા માટે અનુમતિ આપશું, એપીએમસી જે એક્ટ છે એને સુધારીશું. તમે કીધું તું નહીં, કીધું તું કે નહીં? એનો જવાબ આપો. રાહુલ ગાંધીએ બધા મુખ્યમંત્રીને પત્ર લખ્યા હતા કે તમે લોકો તમારા રાજ્યમાં, અને કોંગ્રેસના મુખ્યમંત્રીઓને કે તમારા રાજ્યમાં શાકભાજી અને ફળ એને એપીએમસી માંથી બહાર વેચવાની પરવાનગી આપો અને વધુ ભાવ એને મળે અને લોકોને સસ્તા ભાવે મળે એ માટે તમે આ પત્રો લખ્યા હતા કે નહીં? મારે કોંગ્રેસને પૂછવું છે કે તમે ખેડૂતોના હિતમાં ખરેખર છો કે ખેડૂતોના વિરોધીઓ છો? આજે નરેન્દ્રભાઈ ઐતિહાસિક કાયદા બનાવીને ખેડૂતો માટે લાવ્યા છે. નરેન્દ્રભાઈ ખેડૂતોની આવક બમણી થાય એટલા માટે મહેનત કરે છે. ખેડૂતનું મહેનત એડે ન જાય એટલા માટે પ્રયત્ન કરી રહ્યા છે. અને ત્યારે તમે ખેડૂતનું અહિત કરીને, ખેડૂતના નામે રોટલા રાજકીય શેકીને તમે તમારું અસ્તિત્વ જ્યારે ખલાસ થઈ રહ્યું છે, દેશની જનતા તમને ઓળખી ગઈ છે, ત્યારે તમે તમારા રાજકીય સ્વાર્થ માટે વર્ષો પછી ખેડૂતોને જ્યારે આટલા સરસ કાયદા ખેડૂતોના હિતમાં બની રહ્યા છે ત્યારે તમે ખેડૂતના આડે આવી રહ્યા છો. તમને ખેડૂત માટે બોલવાનો અધિકાર નથી. ગુજરાતની વાત કરીએ તો આ ગુજરાતમાં છેલ્લા લગભગ બાવીસ ત્રેવીસ વર્ષથી તો ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. એની પહેલા તમારી સરકારો હતી. એક પણ સરકારે, ભાજપની એક પણ સરકારે ખેડૂતો ઉપર કદી ગોળીબાર કર્યા નથી. તમે ખેડૂતો ઉપર ગોળીબાર કર્યા હતા. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના ખેડૂતોને ગોળીઓથી વીંધાતા. આજે પણ એની ખાંભી સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં ઊભી છે. તમે ક્યાં મોઢે ખેડૂતોની વાત કરો છો? યાદ કરો એ દિવસો કે ગુજરાતનો ખેડૂત તમારી પાસે માત્ર પાક વીમા લેવા આવ્યો હતો. ગુજરાતનો ખેડૂત તમારી પાસે ટેકાના ભાવથી ખરીદી થાય, તમારી પાસે વીજળીને પાણીની માગણી કરવા આવ્યો હતો, અને તમે ખેડૂતો ઉપર અત્યાચારો કરીને ગોળીઓ છોડી હતી. તમે તો નવનિર્માણના આંદોલનમાં યુવાનોને ગોળીઓથી વીંધાતા, ત્યાર પછી ખેડૂતોને ગોળીઓથી વીંધા. આ તમારા કરતૂતો આ જનતા સારી રીતે જાણે છે, અને તમે ખેડૂતોની વાત કરો છો. ગુજરાતમાં તમે અઢાર અઢાર ટકા વ્યાજ આ ખેડૂતોના કૃષિ ધિરાણ ઉપર તમે લીધા છે. મારી સરકારે ઝીરો ટકા વ્યાજ કરી દીધું છે, ઝીરો ટકા ખેડૂતોને. અને એને કારણે ખેડૂતોને આ વ્યાજના ચક્કરમાં આત્મહત્યાઓ કરવી પડતી હતી. યાદ કરો એ દિવસો તમારા શાસનમાં યુપીએ વન, યુપીએ ટુ, અને તમે આત્મહત્યાના જેટલા બનાવો બનતા હતા, આ મોદી છે કે જેને વડાપ્રધાન થતાની સાથે જ ખેડૂતોની ચિંતા કરીને ખેડૂતોની આવક બમણી થાય એટલા માટે દિવસ રાત મથી રહ્યા છે. ટેકાના ભાવની ખરીદી, અત્યારે ભ્રામક પ્રચાર કરે છે ખેડૂતોને કે આ બિલ પાસ થવાથી ખેડૂતોના ટેકાના ભાવથી ખરીદી બંધ થઈ જશે. વડાપ્રધાન અમિતભાઈ, નરેન્દ્રસિંહ તોમર કૃષિ પ્રધાન, પિયુષ ગોયલ, રવિન્દ્ર પ્રસાદ, રવિ પ્રસાદ, આ બધાએ વારંવાર કીધું છે.
કોંગ્રેસ પક્ષ પોતાની સરકાર હતી ત્યારે ખેડૂતો પાસે અઢાર ટકા વ્યાજ ધિરાણની સામે લેતી હતી, ત્યારે મોદી સરકાર આવતા ખેડૂતોને ધિરાણમાં રાહત મળી છે તેવી વાત સીએમ વિજય રૂપાણીએ કરી હતી.